કોઈનો ભાવ હોય તોડાય નહીં મારી નાય. આ તો ભાવની જેવી ભાવના ભયું, ભાવની દેવી ભાવ સલાલાની જગ્યામાં મારા બાપ વસરાની આઈ સલાલાની જગ્યાની માલપા મારા બાપ વસરાની એની દેવી, એ જગ્યાની માલપા મારા બાપ રખાય કાંડા ઝાલ્યા કે આવો આવો મારી વસ્તી, મારી જગ્યાની માલપા આવો, તમારી દેવીને હું વળી લાવું. જાતિ દેવી હોય ને મારી નાય અને કોઈ ધણી ન થતો હોય તેથી મારો બાપ રખાને યાદ કરજો, તેથી મારો બાપ રખો આવી ઉભો રહેજો અને જાતિ દેવીને પાછી વાળી અને એ જગ્યાની માલપા મારો બાપ રખો લાવે. બાવડા મારા બાપ રખાની એ જગ્યાની માલપા ઝાલ્યા બાવડા રેઢા નો મૂકતો હો મારા બાપ રખા. અત્યારે અમારી દેવી ધણી નથી પણ તું ધણી છું જગ્યાની માલપા. મારા બાપ ઉસરાની ગરીબી યાદ વાલી લાગી મારા બાપ રખાની. એ સલાની જગ્યાની માલપા મારા બાપ રખાને ગરીબી વાલી લાગી હો મારા બાપ હુસેનની દેવી. લાયને લાયને મારા મુસલાનિયા મને મુઠી કૃપા દેવી. સલાની જગ્યાની માલપા મારા બાપ રખો ઉભો છે વાત પર કે લાય લાય મારા વસાઈ આ જગ્યાની માલપા મને મુઠ્ઠી ઘણું તો દે ને ખાઈ.
આવડે જગ્યાની માલપા જો દેવાળું ન રસાઈ દઉં ને તો તો તારા વસરામ્યા પાસે મારો બાપ રખો ને એવો મેં જાય. તેથી મારો બાપ વખત એક વાર્તા માને કે હાંભળ હાંભળ મારો બાપ રખા, અત્યારે હું વસરામ્યો એકર ઉઘાડો મારો વાહો, અત્યારે આપમાં આણીને જગતની માલપા ધણી નહીં મારો વસરામ્યા. અને જો આ જગ્યાએ માલપા તું મારો ધણી બનતો હોય મારા બાપ રખા, અને મારી વસ્તીના કાંડા ઝાલતો હોય તો આ જગ્યાની માલપા મુઠ્ઠી કણું કો હું વસાઈ જવા આપું કે ફોડવા દાડો નહીં મારા વસરામિયા પાયેજી. દાંતી લાવવા દાંતે ફોડવા દાડો ન હોય મારી નાથ. હવા પાલીનો તાવો હુકુ નાળિયો લઈ મારા બાપ રખા પાસે જાવું કે નહીં? કે મારો બાપ રખો આવી બોલે કે હાંભળ હાંભળ મારા વસરામિયા હાંભળ, તારા પાસે મોઢે ફોડવા દાડો નથી ને, હું રખો કમાઈ લાવું તું આજ કે લોન. મારો વસરામિયાનો ઉઘાડો વાહો, મારા બાપ રખા તને સુધર્યું છે. કેજી ઈ મારો બાપ રખો લાવે ઓ મારી નાથ. જગતની માહિરપા હવા પાણીનો તાવો હુકુ નાળિયો લઈ મારો બાપ વિશ્રામ જાય મારા બાપ રખા પાસે અને વાર્તા માંડે કે હે મારા બાપ રખા, આવડી જગ્યાની માહિલપા હું ભાંગલ સાપનું કહેવાય, મારું આપમાં આણીને જગતની માહિલપા ધણી નહીં, અને આ જગ્યાની માહિલપા તું ધણી છો ને તો લે તો હવા પાણીનો તાવો લઈ મારો બાપ ગુજરાત જોડી હવા પાણીનો તાવો હું નાળિયો લઈ મારો બાપ વસરામ એ મારા બાપ રખાને મુઠ્ઠી કણુકો દેવા જાય કે હાંભળ હાંભળ મારા વસરામિયા, આ મુઠ્ઠી કણુકો ખાઈ અને તારા માએ કોઈ નથી ને, જો પાંચસો પાઘડીનો ધણી નો કહી દઉં ને આ જગ્યાની માલપા તો તો મારા નામનો જગતની માલપા સાડીઓ બાંધે છે.
મારી નાચનો વિહામો બજાજી ઉભો રે મારો બાપ રખો ગીરી. નાખવે મારી ભાગલ પેલાની દેવી, મારા બાપ પથરાઈ દેવી, મારી રણની દેવી, મારી વાકુવા વાળી તને મના, મારી કાળી વેલના એ ધણી દેવી, મારા બાપ વસરાય તને મના. ગાંધીનગરની જગ્યામાં ઈ મારો બાપ રખો મન રામરી. તેથી આવડી જગતની માલપા પાંચ નાચ, આ જગતની માલપા મારા બાપ લખો મારું નવ ધરમ. જગતની માલપા જે તાર તૂટો મારી નાચ પાંચ નાચે થઈ ઉડો તાર બાંધ્યો જગ્યાની માલપા એક તાર કરી મારો બાપ લખો મારું નવ ધરમ.
અમારી દેવીનો ઇતિહાસ
અરે કે તો આવડે
દાદા આપણે હાલે જોધા દાદાનું પણ અમારે પસાન પસાન દાદો પછી પસાનનો હીરો
દાદા પોતીમાં તો આઈ પીધેલા હીરો
હા, એ તો મોતીમાં તો અમારે એ પણ પસાન આનો હીરો, હીરાનો ભલો, ભલાનો
મને કે તો ખબર પડે ન કરો.
તમે લખો, હું લખાય.
ભાઈ લખવું જોઈએ પાછું બોલે તો મને રહેત નહીં ને મગજ. નામની પહેચાન સવારી ગેરિયાના તળાવ. ખાલી તમે બોલો ને તો હું એમાં થોડું થોડું ઉમેરતો. મારી માં પોતી અખંડ જીવડાજી, મારા દાદા જોધાની દેવી, મારા બાપ જોધિયાજી, મને જોધિયા જેવા જગતમાં જોગી નહીં મળે, મને દહા જેવા જોગી નહીં મળે. એ મને જોધિયા જેવા, મને દહા જેવા જોગી નહીં મળે જગતની મારી. મારા બાપા જોધિયાજી, હાથી હોલાના મારા બાપ પસાણની દેવી, જેથી જગતની માલપા હાથ વરાના પસાણ દાદા, તેથી દેવી અહીંયા વેઠું કરાયું મારી નાય ધોળી હોય ને. હા, મારા મારા પસાણિયા, મારી જગતની માલપા મારા પસાણિયા, એ જે જગતની માલપા મારા બાપ પસાણ જેથી હાથ વાળાના હતા ને, તેથી જગતની માલપા કેમ વેઠું આવ્યું પસાણ દાદા.
મારો બધા જવાબ ને જોગી મળે નહીં, મારી મા પોતડી. અરે મારી નાચ હસડીને હસડો આકાશ માર્ગે ઉડી હાલી નીકળ્યા. નાની એવડી વાત છે મારી નાચ, આ તો એક નિયાવટી કહેવાય. નિયાવટી મારા બાપ જગ્યાની મારી પાસે નવ ધર્મ મારો બાપ લખો. હસડી હસડો હાલી નીકળ્યા, ઉઠતા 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 સાંજનો સમય થઈ ગયો. એવામાં એક જંગલની માલપા એક રાજ આવ્યું. રાજની માલપા જગતનો રાજા કે છે કાગડો હતો મારી નાય. હસડીએ કીધું કે સ્વામી, રાજ ગુજારો આ રાજમાં કરી અને હવારે હાલ્યા જશે. હસડાને વારું હુજું હસડાને સારું હુજું નહીં રાજમાં. કે હસડી રવા દે ને, આવડા રાજમાં આપણે નથી રહેવું, થોડાક આગળ આપણે જઈ અને ગમે આ રાત રહી જાય. હસડી એવી હટ લીધી મારી નાય કે આપણે ઉતારો કરવી તો અહીંયા જ કરવી. હસડાને લઈ અને હસડી રાજમાં જઈ અને રાજના મહારાણાને કીધું કે જાઓ આ રાજાને કયો કે હસડીને હસડો આયા કરે, રાજ ગુજારો કરવા આયા. કાગડા હરિનાથ, કાગડા અને હંસ એમાં ઘણો ફેર આવે. એટલે કાગડાને જઈ અને નગરનો પ્રધાન હતો એને જઈને કીધું કે બાપુ, આપણા રાજમાં હસડીને એક હસડો આયા અને એ રાજ ગુજારો કરવાનું કહે છે, તમે શું કહો? કે હસડીને હસડાને કહેજો જાઓ કે આપ અમારા નગરમાં તમ તારે જે બને એ અમારેથી સેવા કરશું અને મારા જગતની માલપા જો એ પગ પાડે તો ધન્ય છે એમના.
હસડો હું તો હું તો હું તો રસન કરે, હે મારા બાપની દેવી, આવડી જગ્યાની માલપા તો હું આવી ગયો, પણ આમાં તાર તો તું મારા બાપની દેવી તાર કે છે. સવારના સો વાગ્યા મારી નાથ. હસડો તો આખી રાત જાગતો જ હતો. હસડાને ખબર હતી કે આ રાતની માલપા કરતો મારા માથે પ્રગટના થશે. સો વાગ્યા અને હસડીને હસડો હાલતા થયા. ત્યાં કાગડો આવી ઉભો રહીને વાત કરે કે હામળ હામળ એટલા ત્યાં જગ્યાની મારી પાસે જાય એનો કોઈ વાંધો નથી, પણ આ હસડી રહીને આ કાગડી રહીને મારી થઈ ગઈ. હસડો કહે છે, મારા વાલા, ક્યાં કાગ ને ક્યાં હસડી, આમાં તમે જુઓ તો ખરા કેટલો ફેર છે. કારણ કે તને ખબર નથી, આ નગરના લોકને પૂછી દો. હસડો મનમાં મનમાં વિચાર કરી, મનમાં મનમાં વિચાર કરવા માંડ્યો કે હસડીને કે કા હસડી, હું કહેતો હતો ને કે આવડી આ જગ્યાની મારી પર રવા દે, મારું કીધું તે માની નહીં, તારે આ દુઃખ આયા ને. તેથી હસડો આખા વનમાં આખા રાજમાં ફરી અને બધાને ભેગા કર્યા. જેટલા પક્ષી પક્ષી હતા ને બધાને ભેગા કરી રાજની માલપા કાગડા પાયા થઈને ઉભા રહ્યા. કે કાગડાને હસડો કહે છે કે મારી નાચ આ હસડી છે અને આ કાગ એમ કહે છે કે મારી કાગડી છે, તો આ બધા ન્યા કરો, પણ રાજાનું તો મારી નાચ બધા હા માને, કારણ કે એનું રાજ હતું, જો એની હા ન પાડે તો તે રાજમાંથી કાઢી મૂકે. એટલે બધા કહે છે, હસડા આ તારી હસડી નથી, આ તો મારા કાગની કહે છે કાગડી છે. ત્યાંથી ત્યાંથી મારા બાપની દેવી, મારા બાપની દેવી. તેથી હસડો કોઈ હસડાની વાત માની નહીં. તેથી હસડો હાલી નીકળ્યો ને તેથી કાગડો રાજા હતો ને ઊભો થઈ અને હસડાને ઊભો રાખ્યો કે હસડા ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, કે મારી વાત સાંભળ્યા જગતની માલપા મારા લગ્ન લોકે, મારા નગરના લોકે આવો ન્યાય કરી કરી મારું રાજ કે છે ખાદાન મેદાન કરી નાખ્યું. તો જગતની માલપા ન્યાય કરો ને તો હસડાને કીધું કે હસડા, આ જગ્યાની માલપા જે મારા પક્ષી હોય, જે મારી નાચ હોય ને, એને કહેતો જાને કે ન્યાય કરો ને જગતની માલપા તો કોઈક હાસો કરજો, નકર જગત આખું વીંધી જાય હો મારી નાચ. એટલે જગતની માલપા કોઈ નાચ આવી હોય મારી નાચ, એ કોના આશરે આવે? આપણા બાપની દેવી હોય એના આશરે આવી બે. અને કોઈ કવા કલેશ હોય ને તો જગતની માલપા પાંચ ભાઈ હોય, પાંચસો ભાઈ હોય, કોઈક ન્યા કરો ને તો મારી નાચનો હાસો ન્યા કરો, અને ભય હોય તો ભયનો હાસો ન્યા કરો. કોઈ વગે વળી જાવ ને વગે, તેથી એ ધણી ન થાય, પણ બાપની દેવીનો ધણી થાય હો. બાપની દેવી ધણી થાય રી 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 રી. આપણી દેવી હોય ને એ મારી નાચને સપોર્ટ આપે, કારણ કે હાસો એનો નિયા હોય ને તો નિયાવટી દેવી, મારી નિયાવટી દેવી, મારા બાપની દેવી, મારા નો ધાર આધાર તન મનાવું તન રીજ. એ ઓહો મારા સાહેબ તન મના. અમારે આ બાજુમાં નાનો એક છોકરો છે, ચારુનો કહે છે કે મારો વારો ક્યારે આવે, એટલે એ ભાઈને ગાવાનો શોખ છે, થોડુંક એના પાસે ઝીલણિયા ગાય જે ગાય.